મિત્રો, યુટ્યુબના કોઈ પણ વિડીયોની અંદર તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળે છે તો તમે એના માટે શું કરી શકો છો અને તમારી ચેનલને બચાવવા માટે આપણે એના માટે શું કરવું જોઈએ અને કોપીરાઇટ સ્ટ્રાઇક આપણને ક્યારે મળે છે યુટ્યુબની અંદર અને એના માટે આપણે શું કરવું જોઈએ છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. કોપીરાઇટ સ્ટ્રાઇક કઈ રીતે આવે છે અને કોપીરાઇટ સ્ટ્રાઇકથી બચવા માટે આપણે શું કરવાનું છે અને કોપીરાઇટ સ્ટ્રાઇક તમને કોઈ આપી દીધી છે તો એમાંથી બચવા માટે આપણે શું કરવું જોઈએ, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે યુટ્યુબની અંદર ઘણા બધા એવા ક્રિએટરો હશે જેમને મિત્રો કોપીરાઇટ સ્ટ્રાઇક મળી હોય છે અને કોપીરાઇટ સ્ટ્રાઇક કઈ રીતની હોય છે, એની અંદર કોઈ અલગ અલગ રીઝન હોય છે કે નહીં, એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે તમે લોકો આવી કોઈ યુટ્યુબની અંદર ભૂલ કરો છો અને કોપીરાઇટ સ્ટ્રાઇક આવી જાય છે તો મિત્રો એની અંદર તમારી ચેનલ પણ ડિલીટ થઈ શકે છે. તો ડિલીટ આપણી ચેનલ ક્યારે થઈ શકે છે અને કયા કારણે થઈ શકે છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો કોપીરાઇટ સ્ટ્રાઇક ક્યારે આવે છે? દાખલા તરીકે મિત્રો તમે સમજો, ઘણા લોકો એક મિત્રની કોમેન્ટ હતી કે અમારો એક જ વિડીયો અમે બેથી ત્રણ ચેનલની અંદર અપલોડ કરી શકીએ કે ના કરી શકીએ. તો મિત્રો સૌથી પહેલી તો તમને વાત કરી કે યુટ્યુબની અંદર તમે એક વિડીયો અપલોડ કરી દીધો, ભલે એની અંદર તમે લાખો રૂપિયા ખર્ચ કર્યા છે, પછી આના અંદરથી તમે અપલોડ કર્યા પછી એ વિડીયો તમે ડિલીટ કરીને ફરીથી બીજી ચેનલની અંદર અપલોડ કરો છો તો પણ તમને કોપીરાઇટ મળશે અને રીયુઝ કન્ટેન્ટ મળશે. એક વખત યુટ્યુબની અંદર અપલોડ થઈ ગયો એટલે તમારી વિડીયોની લિસ્ટ યુટ્યુબની પાસે હોય, ભલે તમે યુટ્યુબમાંથી તમે ડિલીટ કર્યો છે, બાકી યુટ્યુબની પાસે લિસ્ટ એનું નોંધાઈ જાય છે. ઘણા લોકો એવી ભૂલ કરે છે કે ચલો આપણે આ ચેનલની અંદર વ્યૂઝ નથી મળ્યા એટલે આપણે આ ચેનલમાંથી વિડીયોને આપણે ડિલીટ કરી દઈએ અને બીજી ચેનલમાં એ લોકો અપલોડ કરે છે, તો એ શક્ય નથી મિત્રો, અને તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય. હવે કોપીરાઇટ સ્ટ્રાઇકની મિત્રો જે વાત કરું આપણે, સ્ટ્રાઇક કઈ રીતે આવે અને સ્ટ્રાઇકનીથી આપણી ચેનલની અંદર શું ઇફેક્ટ મોટો પડે છે અને એને બચવા માટે આપણે શું કરવું. કોપીરાઇટ સ્ટ્રાઇક મિત્રો ક્યારે મળે? દાખલા તરીકે આ આપણી આ વિડીયો છે મારી ખુદની, તમે જોઈ રહ્યા છો, એક્ઝામ્પલ તરીકે તમે મારી આ વિડીયો જોઈ રહ્યા છો, ભલે કોમેડી છે, ગીત છે કે ગમે તે, તમે સમજી લો. આ વિડીયોની અંદર તમે વિડીયો ડાઉનલોડ કરીને થોડું ઘણું કન્ટેન્ટ મિક્સ તમે કર્યું છે, ગીત હોય કે ગમે તે મિક્સ કરીને તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરો છો. તો સૌથી પહેલાં તો મિત્રો તમે એ વિચારતા હશો કે સામેવાળી પાર્ટીને કઈ રીતે ખબર પડે કે આપણે એમનો વિડીયો લીધો છે. તો મિત્રો ખાસ તમને કહી દઉં, તમારી ચેનલ મોનોટાઈઝ હોય ને તો તમે અંદર જઈને ચેક કરી લેજો, કોપીરાઇટ મંચમાં જઈને તમારી કોઈ પણ વિડીયો કોઈએ અપલોડ કરી છે ડાઉનલોડ કરીને તો તમને એનું લિસ્ટ દેખાડે છે. હવે તમે મારી વિડીયો લીધી છે તો મને અહીંયા દેખાડવાનું છે કે તમે મારી વિડીયો લીધી છે અને મને એવું લાગે છે કે મારા કરતાં પણ વિડીયો તમારી વધારે ચાલી રહી છે તો હું તમને કોપીરાઇટ સ્ટ્રાઇક આપી શકું છું.
હવે કોપીરાઇટ સટ્રાઈક રિમૂવ કઈ રીતે કરવી? તમને કોપીરાઇટ સ્ટ્રાઇક તો મેં તમને આપી દીધી, તમે મારી વિડીયો લીધી હતી. આપણે વિડીયો લીધી હોય તો જ કોપીરાઇટ સ્ટ્રાઇક તમને મળે છે, બાકી મળતી નથી. કારણ કે જે તમે મ્યુઝિક ઓડિયો લો ને એની અંદર તમને ક્લેમ મળે છે, એની અંદર આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી થતી. પણ તમે વિડીયો કોઈ પણ ક્લિપ તમારા વિડીયોમાં મિક્સ કરી છે શોર્ટ વિડીયોની અંદર, તો પણ તમને સ્ટ્રાઇક મળે છે. એની અંદર છે ને અલગ અલગ તમને સ્ટ્રાઇક આપવામાં આવે છે. એક તો ટેક ડાઉન. ટેક ડાઉન એટલે સમજી લો કે તમે મારી વિડીયો તમે અપલોડ કરી છે તમારી ચેનલની અંદર, તો મને એવું લાગે ચલો યુટ્યુબની અંદર આટલી બધી મહેનત મેં કરીને આટલે બધે પહોંચ્યો છું, તો મને એવો મગજની અંદર વિચાર આવે કે ડાયરેક્ટ આપણે ભાઈને સ્ટ્રાઇક નથી આપણી, મતલબ આપવી નથી, આપણે એમને એક્શન આપી દઈએ, મતલબ કે કહી દઈએ કે ભાઈ મારી વિડીયો ઉતારી દો. એટલે તમને એક સ્ટ્રાઇક એ ટાઈપની પણ આપવામાં આવે છે, ટેક ડાઉન. આઠ દિવસની તમને મુદત આપવામાં આવે. હું તમને આઠ દિવસની મતલબ મુદત આપું કે તમે મારી ચેનલને માંથી જે તમે વિડીયો અપલોડ કર્યો છે એ મારો વિડીયો ડિલીટ કરી નાખો, કારણ કે સ્ટ્રાઇક મળે ને તો નેવું દિવસ સુધી હટે નહીં. અને ટેક ડાઉન એટલે તમે વિડીયોને ડિલીટ મારી દો એટલે એની અંદર કોઈ સ્ટ્રાઇકની પ્રોબ્લેમ ના રહે. એટલે આ છે ટેક ડાઉન. જો તમને ટેક ડાઉનની કોઈ સ્ટ્રાઇક મળે છે તો તમારે આઠ દિવસની અંદર એમની વિડીયોને ડિલીટ કરી દેવાની છે, તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ અમુક લોકો એવા પણ હોય છે કે જેમને મિત્રો પૈસા ખર્ચીને વિડીયો બનાવ્યો હોય, મતલબ મહેનત કરીને, અને તમે એનો વિડીયો કોપી મતલબ તમારી ચેનલમાં ચડાવ્યો છે એડિટ કરીને કાંઈ પણ કરીને, તો ઘણા લોકો એવું વિચારે કે ડાયરેક્ટ તમને સ્ટ્રાઇક આપી દે. હવે સ્ટ્રાઇક તમને આપી દીધી, હવે સ્ટ્રાઇકને આપણે રિમૂવ કઈ રીતે કરી શકીએ? તો મિત્રો યુટ્યુબની અંદર જે કોપીરાઇટ સ્ટ્રાઇક આવે ને, જે માલિકે તમને કોપીરાઇટ સ્ટ્રાઇક આપી છે એ વ્યક્તિ જ તમારી કોપીરાઇટ સ્ટ્રાઇકને રિમૂવ કરી શકે, કોઈ બીજો વ્યક્તિ રિમૂવ કરી શકે નહીં. હવે તમને એક જ નેવું દિવસની સમજી લો કે આજે તારીખ છે પંદર ઓગસ્ટ દાખલા તરીકે, અરે સોરી પંદર ડિસેમ્બર આજે તારીખ છે, અને પંદર ડિસેમ્બરને તમને કોઈએ સ્ટ્રાઇક એક આપી છે, તો તમે ભલે રિમૂવ નથી કરતા, નેવું દિવસ પછી તમે એને મતલબ એ ચેનલમાંથી રિમૂવ ઓટોમેટિક થઈ જાય, એ પાર્ટીને તમે કોલ નહીં કરો ને તો પણ. બાકી તમારે કોપીરાઇટ સ્ટ્રાઇકને રિમૂવ કરવા માટે એ પાર્ટીને ગમે તે હાથ જોડવા પડે કે ગમે તે કરવું પડે, ગમે તે કરીને કન્ફ્યુઝ કરીને તમે એને મનાવો અને સ્ટ્રાઇક હટાવવાનું એમને કહો કદાચ, તો એ કદાચ રિમૂવ કરાવી શકે. અને એમ પણ ના માને અને તમને એક જ સ્ટ્રાઇક મળી છે તો નેવું દિવસ સુધી તમારે એ ધ્યાન આપવાનું છે કે તમારી ચેનલની અંદર બીજી બે સ્ટ્રાઇક ન આવવી જોઈએ. જો નેવું દિવસની અંદર તમને બીજી બે સ્ટ્રાઇક, એક તો તમારે આવેલી છે જ અને બીજી બે સ્ટ્રાઇક તમને મળે છે, તો નેવું દિવસની અંદર ત્રણ સ્ટ્રાઇક તમારે થાય છે, તો યુટ્યુબની પોલિસી પ્રમાણે તમારી ચેનલ યુટ્યુબમાંથી ડિલીટ કરવામાં આવે છે.
તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને યુટ્યુબને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. અને માહિતી એવી હશે મિત્રો કે કોઈ ફેક નહીં હોય, આપણા દરેક ગુજરાતી ક્રિએટરને ફાયદો થાય, અનુભવ થાય, યુટ્યુબની અંદર કઈ રીતે આગળ વધવું એવી દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોને આગળ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.